વધુ એક મહત્વના સમાચાર, Porbandar માં આફતને પગલે બચાવ કામગીરીની પ્રેક્ટિસ શરૂ કરવામાં આવી છે. તો આ દરમિયાન આર્મી ચીફ પોતે ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર સહિત સમુદ્ર તટ પર કુદરતી આફતોનો મારો આવે તો કેમ પહોંચી શકાય, આ માટેની તૈયારીઓ શરૂ કરાઈ છે. વાવાઝોડું, સુનામી, પૂર, અતિભારે વરસાદમાં રેસ્ક્યુ કેમ કરવા તેને લઈને પ્રેક્ટિસ શરૂ કરવામાં આવી છે. તો હેલિકોપ્ટરથી બોટને રોડ પર લાવવામાં આવી. ઊંચી ઇમારતો અને દટાયેલા લોકોને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી. આ સાથે જ આવી રીતે આવનારા સમયમાં કુદરતી આફત આવે તો લોકોએ કેમ એલર્ટ રહેવું, શું મદદ મળે તેવી તમામ પ્રેક્ટિસ પણ શરૂ કરવામાં આવી હતી. સંવાદદાતા વિપુલ અમારી સાથે જોડાઈ ગયા છે. પોરબંદર ખાતે હાલ પ્રેક્ટિસ શરૂ કરવામાં આવી છે, શું હાલની અપડેટ?
હા, ચોક્કસ જણાવી દઉં કે પોરબંદરની અંદર જે હાલ છે જે આપણે દેશની જે ત્રણ પાંખ કહેવાય તેવી કોસ્ટગાર્ડ, નેવી અને આર્મીની ત્રણેય ટીમોએ એક સંયુક્ત ઓપરેશનના ભાગરૂપે એક છે ત્યાં પ્રેક્ટિસ બતાવી હતી અને ખાસ કરીને કોઈ સાયક્લોન જેવી સ્થિતિ આવી પડે કે હોનર આવી પડે કે આગળની ઘટના કઈ રીતે બચવા માટે થઈને આર્મી અને નેવી શું કરી શકે, વસ્તુ તેનું એક ડેમોન્સ્ટ્રેશન કરી અને તેઓ એ બતાવ્યું હતું. આ ઉપરાંત છે તે હેલિકોપ્ટરની મદદથી જે દરિયાની અંદર ફસાયેલા લોકો છે એ તેને બહાર કેવી રીતે કઢાય છે, આગની અંદરથી કોઈ બિલ્ડિંગમાંથી કઈ રીતે બચી શકાય, ઉપરાંત જે ટ્રેનની પાસે દરિયાની અંદર ચાલતી હોય તો કઈ રીતે ચાલી શકે છે એ તેનું. અને આ સમયે ત્રણેય પાંખના મેન મેન અધિકારીઓ તેમજ ચીફ ડાયરેક્ટરો, આ ઉપરાંત તમામ પોરબંદરના સામાજિક કાર્યકરો આ તકે ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને આ છે તેની એક આ પ્રેક્ટિસના ભાગરૂપે તેના સ્ટન્ટ જે કહી શકાય તે બતાવવામાં આવ્યા હતા.
આભાર વિપુલ સમગ્ર માહિતી બદલ.